નિર્વાણ પ્રકરણ. જ્ઞાન પ્રાપ્તિ માટે વાસના, આસક્તિ, અજ્ઞાનના નાશથી મનના વિનાશનું વર્ણન. શ્રી વશિષ્ઠજી કહે, રઘુનંદન, આસક્તિથી તથા કર્તૃત્વ અભિમાન રહિત ન્યાયયુક્ત વ્યવહાર કરનારા અંતકરણથી ઇન્દ્રિયો વડે તમે જે કાંઈ કરો એ કર્મ કર્મ નથી. જેમ પ્રાપ્તિ કાળમાં વિષય સંતોષકારક હોય તેવો પછીથી બીજા કાળમાં હોતો નથી. તેથી બાળક બુદ્ધિનો અવિવેકી ક્ષણિક સુખ આપનારા વિષયોમાં આસક્ત થાય, વિવેકી મનુષ્ય નહીં. એ શ્રીરામ, તમે આત્મજ્ઞાની છો, તેથી અહંકાર તમારું પતન કરી શકતો નથી. કેમ કે જેણે નિરંતર અસીમ સત્ય સ્વરૂપ બ્રહ્મનું સ્મરણ કર્યું અને જે તત્વ જ્ઞાનરૂપી સુમેરુ પર્વતના શિખર ઉપર સ્થિત છે, તે પુરુષનું પુનર્જન્મરૂપી પતન થઈ શકતું નથી. એ શ્રીરામ, તમારો આ જે સમતા સત્યતામય સ્વભાવ મને દેખાય, એનાથી હું માનું કે તમે સંકલ્પ વિકલ્પ અવિદ્યાથી રહી છો. પોતાના સ્વરૂપમાં સારી રીતે સ્થિત થઈ જાણે મને એ પ્રત્યક્ષ કરાવી રહ્યા કે સાગરના જેવી પૂર્ણ ક્ષમતા તમારામાં વિદ્યમાન છે. જે જે વસ્તુને તમે જોઈ રહ્યા તે તે વસ્તુમાં સમાન ભાવે સતારૂપ સચિદાનંદન પરમાત્મા સ્થિત છે. જેમ ચિત્રમાં દોરેલા પુરુષમાં સંસારની ભાવના હોઈ શકતી નથી, તે જ પ્રમાણે દ્રશ્ય દર્શનના સંબંધનો અભાવ થતાં હૃદયમાં જગતની ભાવના ઉત્પન્ન થઈ શકતી નથી. ચિત્તના સંકલ્પથી ઉત્પન્ન જગત ચિત્તના સંકલ્પનો અભાવ થતાં તે જ પ્રમાણે વિલીન થઈ જાય. જે પ્રમાણે જળની ચંચળતાથી ઉત્પન્ન થતા તરંગો જળની ચંચળતાનો અભાવ થતાં વિલીન થઈ જાય. વાસનાના ત્યાગથી, પરમાત્માના યથાર્થ જ્ઞાનથી, પ્રાણોના નિરોધથી ચિત્ત સંકલ્પ રહિત થઈ જતા જગત ક્યાંથી ઉત્પન્ન થશે? જ્યારે સંકલ્પના અભાવે અથવા પ્રાણ નિરોધથી ચિત્તનો વિનાશ થઈ જાય ત્યારે જે બચી જાય તે પરમપદ છે. જ્યાં ચિત્તનો અભાવ છે ત્યાં તે તમામ સુખ સ્વાભાવિક રીતે બ્રહ્મ સુખ જેવું હોય. તે સુખ સ્વર્ગ વગેરે ભોગ ભૂમિઓમાં મળી શકતું નથી. ચિત્તનો વિનાશ થઈ જતા જે બ્રહ્મ વિષયક સુખનો અનુભવ થાય તે વાણીથી વર્ણવી શકાય એમ નથી. તે સુખ નિરંતર એક રસ રહે, ન ઘટે છે ન વધે છે. પરમાત્માના યથાર્થ જ્ઞાનથી ચિત્તનો અંત થઈ જાય બાળકની કલ્પના વેતાલની જેમ અજ્ઞાનથી મોહ દઢ થાય. બાળકની કલ્પનાના વેતાલની જેમ અજ્ઞાનથી મોહ દઢ થાય, તે અજ્ઞાનથી ચિત્તની સત્તા પ્રતીત થાય. જ્ઞાનીના ચિત્તનું નામ ચિત્ત નથી, સત્વ નામ છે. ચિત્તનું સ્વરૂપ વાસ્તવમાં કોઈ કાળમાં નથી, તે તો ભ્રાંતિથી પ્રતીત થાય. તેથી ભ્રાંતિનો નાશ થઈ જતા તેનો વિનાશ થઈ જાય. તે મિથ્યા ભ્રાંતિ તત્વ જ્ઞાનથી શાંત થઈ જાય. કેમ કે જે સદ વસ્તુ છે તેનો અભાવ કદી થતો નથી. જેમ સસલાના શિંગડાની સત્તાનો અભાવ છે, તે જ પ્રમાણે વિકલ્પરૂપી મન વગેરેનો અભાવ છે. તે બધાય આત્મામાં આરોપિત છે, તેથી તેમનો પરમાત્માના યથાર્થ જ્ઞાનથી વિનાશ થઈ જાય. શ્રી વશિષ્ઠજી કહે, રાઘવેન્દ્ર, પ્રેમમય હોવાથી સિંગદ, સ્વયં પ્રકાશ હોવાથી સ્પષ્ટ, આનંદમય હોવાથી કોમળ સ્પર્શવાળી, અનંત હોવાના કારણે મહાવિસ્તારવાળી, પ્રચુર હોવાથી ઠોસ, નિત્ય વિકાર રહિત એક બ્રહ્મરૂપ મોટી ભારે શિલા છે. તે મહાશિલાની અંદર મનની કલ્પનાઓથી અનંત એવા બધાય લોકરૂપી કમળો છે. અહીં મેં આ જે અપૂર્વ શિલા દ્રષ્ટાંત રૂપે તમારી સામે ઉપસ્થિત કરી, જેની મહાન કુક્ષીની અંદર આ બધું જગત પ્રતીત થવાના કારણે તો છે, વાસ્તવમાં નથી. તમને તે ચિન્મય બ્રહ્મરૂપ શિલાની વાત કરી, જેના સંકલ્પમાં બધા લોક વિદ્યમાન છે. આ સચિદાનંદ ધન બ્રહ્મા શિલા જેવી ઘનતા, એકરૂપતા વગેરે છે. અત્યંત ઠોસ અંગોવાળી અને પોલાણ રહિત આ સચ્ચિદાનંદરૂપ શિલાની અંદર આ બધાય લોક કલ્પિત છે. જોકે તે ચેતનરૂપ શિલામાં સ્વર્ગ, પૃથ્વી, વાયુ, આકાશ, પર્વત, નદીઓ, દિશાઓ હોવાનું પ્રતીત થાય, તો પણ તેમાં ખરેખર લેશ પણ જગ્યા એટલે કે અવકાશ નથી. આ ચેતનરૂપ શિલામાં ઠોસ અંગોવાળું જગતરૂપી કમળ વિકસિત થઈ રહ્યું. તે જોકે તેનાથી અલગ જેવું દેખાય, તો પણ વાસ્તવમાં તેનાથી અલગ નથી. એ શ્રીરામ, જેમ પથ્થરમાં મનની કલ્પનાથી શંખ, કમળ વગેરે ચિત્રોનું નિર્માણ કરવામાં આવે, તે જ પ્રમાણે એકમાત્ર મનની કલ્પનાથી આ ચેતનરૂપ શિલામાં ભૂત, વર્તમાન, ભવિષ્યનો સંપૂર્ણ સંસાર ચિતરવામાં આવ્યો. પ્રાકૃત શિલામાં જેમ પૂતળી વગેરે સાચા હોય એવા દેખાય, પરંતુ તે સાચા હોતા નથી, શિલારૂપ છે. તે જ પ્રમાણે ચેતન શિલામાં બધાય પદાર્થો વાસ્તવિક જેવા દેખાવા છતાં વાસ્તવિક નથી.
ચિન્મય બ્રહ્મ છે. અંદર રહેલા શંખ, કમળ વગેરે આકારોવાળી શિલા અનેક રૂપે પ્રતીત થતી હોય છતાં જેમ તે એક ઠોસ શિલા છે, તે જ પ્રમાણે કલ્પિત આકારોવાળું અનેક આકૃતિઓ રૂપે પ્રતીત થતું હોવા છતાં વાસ્તવમાં એ એક બ્રહ્મ છે. જેમ પથ્થરની શિલામાં શિલ્પી દ્વારા બનાવેલું કમળ તે શિલાથી અભિન્ન હોવા છતાં કમળના આકારના કારણે તેનાથી ભિન્ન જેવું લાગે, તે જ પ્રમાણે ચેતન સ્વરૂપથી અભિન્ન હોવા છતાં આ સૃષ્ટિ તેનાથી અન્ય પરિચ્છિન્ન આકારની થઈને તેનાથી ભિન્ન જેવી પ્રતીત થાય. વાસ્તવમાં ભિન્ન નથી. વાસ્તવમાં પ્રતીત થનારા લોક બ્રહ્મરૂપ છે. વિષયોનું ગ્રહણ અગ્રહણ બ્રહ્મરૂપ છે, કેમ કે તે બ્રહ્મ અનંત છે. વિકાર આદિ રૂપે બ્રહ્મ જ ઉપસ્થિત છે. બ્રહ્મ જ ક્રમશઃ વિકાર આદિ રૂપે ઉત્પન્ન થયું. આ ચેતન શિલાની અંદર જે આ વિકાર આદિ પદાર્થો પ્રતીત થઈ રહ્યા તેમને તમે મૃગ તૃષ્ણાના જળ જેવા સમજો. જે પ્રમાણે રેખાઓ અને ઉપરેખાઓવાળી એક જ સ્થૂળ શિલા દેખાય, તે જ પ્રમાણે અદિતિ બ્રહ્મ ત્રિલોક સહિત જગત રૂપે દેખાય. જેમ આ લૌકિક શિલાની અંદર હંમેશા સ્થિતિ શિલ્પીનું વાસનારૂપી કમળ વગેરે વાસ્તવમાં ન ખીલે છે, ન સંકોચાય, તે જ પ્રમાણે આ ચેતન શિલામાં મનરૂપી જગતની ગતિ વાસ્તવમાં ન ઉત્પન્ન થાય, ન લય પામે. જેમ શિલાની અંદરની રેખાઓ વગેરે શિલાથી ભિન્ન નથી, શિલામય છે, તે જ પ્રમાણે કર્તૃત્વ વગેરે જગત ચેતનનો સંકલ્પ હોવાથી ચિન્મય બ્રહ્મથી ભિન્ન નથી, બ્રહ્મરૂપ છે. એ રઘુનંદન, દેશ, કાળ, ક્રિયા વગેરે પણ બ્રહ્મરૂપ છે. તેથી આ અન્ય છે, આ અન્ય છે, આવી કલ્પના અહીં થાય એમ નથી. જેમ ચિંતામણીમાં ચિંતકોના અનંત ફળ પર્યાપ્ત માત્રામાં રહે, તે પ્રમાણે પરમ ચેતન પરમાત્મા રૂપમણીમાં અનંત જગત રહે. સમુદ્રમાં રહેલી ભ્રમરો, લહેરો વગેરે જળ સ્પંદનના વિલાસની જેમ શિલાની અંદર અંકિત કમલની જેમ આ અદિતિ ચેતન પરમાત્મા જગત રૂપે અનેક પ્રતીત થાય. જે વર્તમાન જગત છે તે ચેતનમાં એક રીતે શિલામાં કોતરેલી મૂર્તિ જેવું છે. જે જગત વર્તમાન કાળમાં નથી, ભૂત ભવિષ્ય કાળનું છે, તે એક રીતે ચેતન શિલામાં ન કોતરેલી મૂર્તિ જેવું. જેમ શિલામાં કોતરેલા કમળનું શિલાથી અલગ અસ્તિત્વ નથી, તેમ ચેતન પરમાત્માને છોડીને આ જગતનું અલગ અસ્તિત્વ નથી. એ શ્રીરામ, મરુભૂમિમાં દેખાતું જળ હરણની દ્રષ્ટિએ તો નિર્મળ જળ છે, પરંતુ વિવેક બુદ્ધિથી સંપન્ન વિદ્વાનોને ત્યાં સૂર્યના કિરણ દેખાય. ત્યાં જેમ સત સ્વરૂપ કિરણો અસત જળ રાશિના રૂપમાં દેખાય, તે જ પ્રમાણે સચ્ચિદાનંદ સ્વરૂપ તમે જ અસત જગત રૂપે પ્રતીત થાવ. વાસ્તવમાં તો તમે સચ્ચિદાનંદ સ્વરૂપ છો. જેમ સચ્ચિદાનંદન પરમાત્મામાં ઉત્પત્તિ વિનાશનો અભાવ, તેમ જગતમાં પણ ઉત્પત્તિ વિનાશનો અભાવ. કેમ કે જે પ્રમાણે મરુભૂમિમાં સૂર્યના કિરણો જળ રૂપે દેખાય, તે જ પ્રમાણે બ્રહ્મ જ જગત રૂપે પ્રતીત થાય. જેમ સૂર્યના તાપથી બરફ ઓગળીને જળરૂપ થઈ જાય, તે જ પ્રમાણે મેરુ, તૃણ, મન, જગત વગેરે તમામ પદાર્થો પરમાત્માના યથાર્થ જ્ઞાનથી પરમ વિશુદ્ધ પરમાત્મા થઈ જાય. ઓમ શ્રી યોગ વશિષ્ઠાય નમઃ.